છોડી ન દે. અને રથ ઉપરથી કૂદકો નીચે માર્યો, નીચે રથ ઉપરથી કૂદકો માર્યો ભગવાને. અને એક હાથ છે ધૂળની અંદર, તે દિવસે અખિલ બ્રહ્માંડનો માલિક ધૂળની અંદર પોતાનો હાથ ફેરવે છે. અને એક ધ્યાન છે ભીષ્મ સામે છે કે રકે ભીષ્મ બાણ છોડી ન દે. અને હાથમાં કાંઈ નથી આવ્યું, તૂટેલું રથનું પૈડું આવ્યું અને ભગવાને એને આંગળી ઉપર ધર્યું છે.
વાસના વાસુદેવસ્ય વાસિતં ભુવનત્રયં સર્વભૂત નિવાસોસી વાસુદેવ નમો નમઃ.
ભગવાને એ રથનું, તૂટેલા રથનું પૈડું છે એ પોતાની આંગળી ઉપર ચડાવ્યું અને જ્યાં પોતાની આંગળી ઉપર ચડાવી અને ત્યાં સુદર્શન ચક્રની જેમ એ રથનું પૈડું ફરવા લાગ્યું, ત્યાં તો જાણે કે કોઈ મહાપુરુષ, ધોળી દાઢીવાળો ભીષ્મ નારી ચક્ર હરી હસી પડ્યો. ભગવાનને જ્યાં હાથમાં એ ચક્ર ધારણ કરેલું, રથનું તૂટેલું પૈડું ધારણ કર્યું, ત્યાં તો ખડખડાટ હસવા માંડ્યા છે ભીષ્મ અને બંને હાથમાં રહેલા આયુધને નીચે ફેંકી દીધા. આપ કહે મેં શસ્ત્ર બીન ભૂમિ હરુ સબ ભાર, હમકો ક્ષત્રિય લાગીને બોલીએ બચન વિચાર. હે કૃષ્ણ, મેં મારી પ્રતિજ્ઞા પાળી બતાવી. કદાચ આ યુદ્ધના કુરુક્ષેત્રમાં અબઘડી કદાચ આ પ્રાણ નીકળી જાય તો એની મને પરવા નથી, પણ મેં મારી પ્રતિજ્ઞા પાળી બતાવી, હું ક્ષત્રિય છું અને તારા હાથમાં હું હથિયાર લેવડાવીશ. અને આટલું જ્યાં ભીષ્મ બોલે ત્યાં નારી ચક્ર હરી હસી પડ્યો. જ્યાં ભીષ્મએ આટલું કીધું કે મેં મારી પ્રતિજ્ઞા પૂરી કરી, અને ત્યાં તો નારી ચક્ર, જેને સુદર્શન ચક્ર, જેને રથનું પૈડું પોતાની આંગળી ઉપર ધારણ કર્યું હતું, એને નારી ચક્ર હરી હસી પડ્યો. ભગવાન હરિ નારી ચક્ર હરી હસી પડ્યો. નીચે એ રથનું પૈડું નાખી અને ભગવાન હસવા લાગ્યા. શું બોલ્યા કે તજી પ્રતિજ્ઞા મોરી મેં તોરી પ્રતિજ્ઞા કા. નારી ચક્ર હરી હસી પડ્યો, ઉતર લિયો બ્રજરાજ, તજી પ્રતિજ્ઞા મોરી મેં તોરી.